પાટીદાર આગેવાન અને ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની જે પ્રકારે વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં હત્યા થઈ હતી અને હવે આ મામલે આરોપી જે હતા anirudhsinh jadeja, તેમની મુશ્કેલીમાં વધારો થયો છે અને સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો છે કે રાત્રે આઠ વાગ્યા સુધી હાજર થાઓ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગોંડલ અને ribda છે તે ઘણા સમયથી ચર્ચામાં છે અને રીબડાના anirudhsinh jadeja અને તેમના પુત્ર જે પ્રકારે અમિત ખૂંટે તેમનું જીવન ટૂંકાવ્યું અને ગોંડલના તાલુકા પોલીસ સ્ટેશનમાં પિતા પુત્ર સહિત અનેક લોકો જે હતા તે આરોપી પણ બને છે અને આ પિતા પુત્ર ફરાર હતા ત્યારથી જે પ્રકારનો ઘટનાક્રમ સતત સામે આવી રહ્યો હતો, જે પ્રકારની મીડિયા હેડલાઇન બની રહી હતી અને આ જ દરમિયાન anirudhsinh જાડેજાએ જે પ્રકારે વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં ચાલુ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની આ ધ્વજવંદનના કાર્યક્રમમાં હત્યા કરી હતી અને ત્યાર પછી anirudhsinh jadeja છે તેમને સુપ્રીમ કોર્ટ આજીવન કેદની સજા પણ ફટકારે છે અને થોડાક વર્ષોથી તે જેલ મુક્ત થયા હતા અને તેમની જેલ મુક્તિને લઈને ગુજરાત હાઈકોર્ટમાં પોપટ લાખા સોરઠિયાના પરિવારજનોએ અરજી કરી હતી અને ન્યાયની માંગ કરી હતી અને ગુજરાત હાઈકોર્ટે anirudhsinh જાડેજાના જે જામીન હતા તે રદ કર્યા હતા અને ચાર સપ્તાહમાં તેમને સરેન્ડરનો હુકમ કર્યો હતો. જો કે ગઈકાલે રાત્રિના સમયે સુપ્રીમ કોર્ટ દ્વારા તેમને સાત દિવસ માટે આજે સ્ટે ગુજરાત હાઈકોર્ટનો જે હુકમ હતો તેના પર સ્ટે આપ્યો હતો અને આ પોપટ લાખા સોરઠિયાના પરિવારજનો ફરી સુપ્રીમ કોર્ટમાં જાય છે, અરજી કરે છે, સામ સામે દલીલ કરે છે અને અંતે સુપ્રીમ કોર્ટ છે સુપ્રીમ કોર્ટ anirudhsinh જાડેજાને જે પ્રકારે સાત દિવસના આ ગુજરાત હાઈકોર્ટનો જે ઓર્ડર હતો તેના પર સ્ટે આપ્યો હતો તે પરત ખેંચ્યો હતો અને આજે રાત્રે આઠ વાગ્યા સુધી anirudhsinh jadeja છે તેમને આ જેલ ઓથોરિટી સમક્ષ હાજર થવાનો આદેશ હવે સુપ્રીમ કોર્ટે આપી દીધો છે. આમ રીબડાના anirudhsinh jadeja છે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.